સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. તેથી અનંતશ્ચાસ્મિ નાગાનામ વરુણો યાદસામહમ. જે જળચર પ્રાણીઓ છે એનો અધિષ્ઠાતા દેવ વરુણ હું છું. યાદસ એટલે જલ, જલ દેવતાના જે બધા જલચરો છે અનંત જાતના, વરુણ છે ને એ પાણીનો દેવ છે. અને પાણીમાં તો ભગવાન છે જ, પાણી વગર કોઈને ચાલતું નથી. જલ તજ જલાન, આખી પૃથ્વી જલમાંથી ઉત્પન્ન થઈ છે, આવી રીતે ઉપનિષદ બી કહે છે અને મનુસ્મૃતિ પણ કહે છે. ત્યારે જલ એ ભગવાનનું સ્વરૂપ છે. જલ તમને ઉત્સાહિત કરે, તમારો થાક દૂર કરે. ઊંઘમાંથી ઉઠ્યા પછી જરા પાણીની છાલક મારો, સ્ફૂર્તિ આવે છે કે નહીં? ત્યારે જ્યાં જ્યાં સ્ફૂર્તિ ત્યાં ભગવાન છે જ. પાણીની છાલકથી સ્ફૂર્તિ આવતી હોય તો એ ભગવાને આપેલી સ્ફૂર્તિ છે. તેથી પાણીમાં પરમાત્મા જ છે. પાણી પ્રવાહી છે, વહેતું રહેલું છે, અટકતું નથી ક્યાંય. તેમ જીવનનો વિકાસ ચાલુ રહેવો જોઈએ. નદી વેગે ન શુદ્ધ્યતિ. નદીનું પાણી હંમેશા પવિત્ર, કારણ વહેતું રહે છે. બંધિયાર પાણી સડી જાય, ખાબોચિયા સડે, નાળાઓ સડી જાય, કુવા બી ખલાસ થઈ જાય, તળાવ બી ગંદા થઈ જાય, સાફ કરવા પડે. પણ નદીનું પાણી ગમે ત્યારે પીઓ, કેટલી ગંદકી એમાં ચાલતી હશે, પણ નદી પાણી વહેતું જાય. તેમ જેનું જીવન કર્મયોગથી વહેતું છે ને અનંત દોષ ધોવાઈ જાય. ચિત્તસ્ય શુદ્ધયે કર્મ નતુ વસ્તુ ઉપલબ્ધયે. વિવેક ચૂડામણીમાં શંકરાચાર્ય કહે છે કે કર્મ તમે કરો શા માટે? ચિત્ત શુદ્ધિને માટે. જેમ વહેતું પાણી સાફ થાય તેમ કર્મયોગી જીવનના બધા દોષો ધોવાઈ જાય, સાફ થઈ જાય. કર્મમાં એ તાકાત છે. અને કર્મયોગથી ચિત્ત શુદ્ધિ થાય તો મલિનતા નીકળી ગયેલું જે મન તે જ ભગવાનમાં લીન થાય. તેથી કર્મયોગ પહેલો કીધું ગીતામાં, પછી ભક્તિયોગ ને પછી જ્ઞાનયોગ. પહેલા 6 અધ્યાય કર્મયોગના છે. એનું કારણ જ્યાં સુધી ચિત્ત સાફ નથી ત્યાં સુધી ભગવાનમાં જાય જ નહીં. તેથી પરમાત્મામાં ચિત્ત લઈ જવાનું હશે, લીન કરવાનું હશે તો મલિનતા દૂર કરો પહેલી. જ્યાં સુધી કર્મયોગથી મલિનતા દૂર થઈ ત્યાં સુધી ધ્યાનના ગમે એટલા વર્ગો ભરો કંઈ ધ્યાન લાગે નહીં. એમ 5-10 હજાર ફી ભરવાની ધ્યાન લાગતો તો બધા શ્રીમંતોનું લાગી ગયો હતો આ સુધીમાં. એક એક માણસ મુક્ત થઈ જાય. ઠીક છે, બેચારા ટેકનિક શીખવા મળે પણ એનાથી ધ્યાન લાગે નહીં. અને લગાડનારનો પણ લાગ્યો છે એની કોને ખબર? તમારી પાસે 5,000 લઈને જે લગાડવાની કોશિશ કરે છે એનો પોતાનો લાગ્યો છે પૂછો તો બહુ અઘરું છે. અને જો એમ કે લાગ્યો છે તો નથી લાગ્યો એમ સમજજો. ઉપનિષદ એમ કહે છે કે લાગ્યો હોય તો કે જ નહીં, અને કે હોય તો લાગ્યો જ નથી. બહુ અદ્ભુત લોકો છે આપણા. વસ્ત્રાહરણ ગમે તેનું કરી નાખે. તેથી જ્યાં સુધી તમારું ચિત્ત સાફ નથી, મલિનતા ગઈ નથી, ત્યાં સુધી ટેકનિકથી ખાલી ધ્યાન થાય નહીં. ધારણા, ધ્યાન અને સમાધિ છે ને એ અંતર્યોગ છે. પહેલાં બહિર્યોગ થવો જોઈએ. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ત્યાર પછી ધારણા, ધ્યાન અને સમાધિ. આજે સીધી સમાધિની વાત થાય છે. યમનું ઠેકાણું નહીં, નિયમનો પત્તો નહીં. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ યમ છે. શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન આ નિયમ છે. તેથી યમ, નિયમ, પ્રાણાયામ, પ્રત્યાહાર, બધી ઇન્દ્રિયોનો પ્રત્યાહાર પાછી ખેંચતા આવડવી જોઈએ. આ બધો અભ્યાસ થયા વગર એકદમ આંખ મીચો અને સમજો કે તમે ગયા, અરે ક્યાં ગયા?
બેઉ ગયા દુનિયામાંથી, ડાળો ઉઠ્યો બે જણાનો. તેથી કંઈ પતંજલિ મૂર્ખા નહીં હતા. ધારણા, ધ્યાન ને સમાધિ એ છઠ્ઠી, સાતમી ને આઠમી સ્ટેજ છે, એના પહેલા 5 સ્ટેજ કરી બતાવવી પડે. શ્રેણિક મહારાજાએ મહાવીરને પૂછેલું કે સામયિક કેમ સારું થાય ને ધ્યાન કેમ લાગે? સામયિક એટલે ધ્યાન, સમય એટલે આત્મા એમ કહે છે મહાવીર. સમય એટલે કાળ, કાળ એ ભગવાનનું સ્વરૂપ છે. ત્યારે એમણે કીધું પુણ્યા શ્રાવકને પાસે જા, તે તને શીખવાડશે. પછી પુણ્યાએ જે વાત કરી છે કે એક દિવસ મારું સામાયિક થયું નહીં, મારું ધ્યાન લાગ્યું નહીં, ત્યારે મને એમ થયું કંઈક જીવનમાં ભૂલ થઈ છે. કંઈ ધ્યાન એ જીવનનો તાળો છે. કંઈ શોધ્યું તો કંઈ ભૂલ મળી નહીં. પછી ઘરવાળીને પૂછ્યું તે કંઈ ખોટું કર્યું છે? કંઈ પરિવારના બધો એક યુનિટ કહેવાય, અને એક ઘરમાં એક દોષ થયો હોય તો બધાને થોડું થોડું નડે. ત્યારે મેં તો કંઈ કર્યું નથી, પણ તે કંઈ કર્યું હશે તો મારું ધ્યાન કેમ લાગતું નથી? એટલે પત્ની હું શું કામ કરું? હું સંતોષ અને શાંતિ જીવું, તમે જે લાવો એમાં જીવું છું, બાકી મને કંઈ ખોટું કામ કરવાનું કારણ બી નથી. તો પણ તપાસ કરવાનું કારણ ધ્યાન નથી લાગતું, કંઈક તો થયું છે આપણા ઘરમાં. પછી શોધી કાઢ્યું, શું નીકળ્યું? તો કે છાણાઓ બધા બહાર સૂકવીએ છીએ અને બાજુવાળા સૂકવે છે, ભેગા કરતી વખતે એકાદ આવી ગયો તો હું જરા જોઈ લઉં. જોયું તો એક છાણું નીકળ્યું બાજુવાળાનું. એનું કારણ આંગણાની છાપ પરથી બહેનો પોતાના છાણાને ઓળખે. ત્યારે એ છાણું બાજુવાળાનું ત્યાં ફેંક્યું અને આનું ધ્યાન લાગ્યું. હવે ભૂલથી પણ જો બાજુવાળાનું એક છાણું આવી જાય તો ધ્યાન લાગે નહીં, તો દુનિયાભરના લાખો રૂપિયા ખાનારા માણસો ગમે એટલા વર્ગો ભરે, ધ્યાન ક્યાંથી લાગે? ધ્યાન માટે કેટલું પાવિત્ર્ય જોઈએ છે. એક છાણું પણ બાજુવાળાનું, તે પણ નક્કી કરીને ચોર્યું નથી, આ ભૂલથી આવી ગયું છે. ભૂલથી આવી ગયેલું એક છાણું તમને જો ધ્યાનમાં અગવડ નિર્માણ કરે તો દુનિયાભરના પૈસા ઓળવી બેઠેલા માણસો બે ચાર વર્ગો ભરી આવે મહાબળેશ્વર કે ધ્યાન લાગી જાય એનું. ને આટલું સહેલું હોય તો આ બધી સાધનાઓ સળગાવી મૂકવી પડે આટલા વર્ષો સુધીની. પણ મૂર્ખાઈની હદ ચાલે છે ધર્મ ક્ષેત્રની અંદર. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? જેટલો માણસ ઊંડો જાય તેટલી આ બધી વાતો ખબર પડે. ત્યારે પરમાત્મા ક્યાં છે? જલની અંદર છે. જલ છાંટો કે સ્ફૂર્તિ આવે, ચેતના આવે, અને વહેતું છે જલ. કર્મયોગીનું જીવન શુદ્ધ થાય અને ત્યાર પછી એ લીન થાય પરમાત્મામાં. ત્યારે મલિન મન ભગવાનમાં લીન થતું નથી. આ સામાન્ય સૂત્ર છે. જ્યાં સુધી તમારું મન મલિન છે, મ છે ને નકાર, આપણે કહીએ ને આ મકાર, મ નકાર છે, તો મ લીન, જે મલિન છે તે લીન મ એટલે ન થાય. એટલે લીન જો ભગવાનમાં કરવું હોય તો મલિનતા સૌથી પહેલી જવી જોઈએ. મલિનતા થાય છે કર્મથી, અને પાણી દેખાડે છે કર્મયોગ. વહેતું પાણી છે અને પાણી પ્રેમાળ પણ છે, પાણીમાં ખાડો નહીં પડે. એક ડોલ પાણી ખેંચી લો, પાણી સપાટી જાળવશે પોતાની. અનાજના ઢગલામાંથી ભરવો તો ખાડો પડશે, જમીનમાંથી કાઢો તો ખાડો પડશે, પાણીમાં ખાડો નહીં પડે. આવી રીતનું સમત્વ જેને જાળવતા આવડે છે, તેથી સમત્વ જેના જીવનમાં છે, આવી જીવનધારા હોવી જોઈએ.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.